નમસ્કાર મિત્રો, Rajesh Prajapati vlogsમાં આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આપણે કચ્છ જિલ્લાના અંજારમાં આવેલ વીર બાળક સ્મારક મ્યુઝિયમની મુલાકાત લેવાની છે અને આખું મ્યુઝિયમ તમને બતાવવાનું છે અને છેલ્લે તમને એક અગત્યની વાત પણ કરવાની છે, તો વિડીયો અંત સુધી જોજો. વીર સ્મારક બાળક જે છે એનો આ મેઇન ગેટ છે. અહીંયાથી આપણે એન્ટ્રન્સ થવાનું છે. સોમવારે અહીંયા મિત્રો રજા હોય છે અને પુખ્ત વ્યક્તિ માટે પચાસ રૂપિયાની ટિકિટ હોય છે અને નાના બાળકો માટે ફ્રી હોય છે. મિત્રો, આ મ્યુઝિયમ શા માટે બનાવવામાં આવ્યું તો એની વાત કરીએ તો કચ્છ જિલ્લાના જે જેસલ તોરલની સમાધિ છે એનાથી ખૂબ નજીક આવેલું છે, અંજારમાં આવેલું છે. બે હજાર અને એકમાં ગુજરાતમાં ધરતીકંપના પીડિતોને સમર્પિત આ સ્મારક બનાવવામાં આવેલું છે. મિત્રો, આ જે સ્મારક છે તે એકસો પંચ્યાસી વિદ્યાર્થીઓ અને વીસ શિક્ષકોને સમર્પિત છે, જેઓ બે હજાર અને એકમાં ગુજરાતમાં આવેલા ધરતીકંપમાં છવ્વીસમી જાન્યુઆરીના દિવસે રેલી દરમિયાન મૃત્યુ પામ્યા હતા. બહુ જ મોટી જાનહાનિ થઈ હતી મિત્રો, એની યાદમાં બનાવવામાં આવેલું છે. મિત્રો, બે હજાર અને અઢાર જે છે એમાં એનું બાંધકામ શરૂ થયું હતું અને બે હજાર બાવીસમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાહેબ દ્વારા તેનું ઉદ્ઘાટન કરવામાં આવેલું છે. અહીંથી આપણે મ્યુઝિયમ તરફ જવાનું છે. અહીંયા સૌપ્રથમ તો ગુજરાતનો નકશો મૂકેલો છે. ભૂકંપની તીવ્રતા જે છે, જે ભયાનક ભૂકંપ આવેલો એની તીવ્રતા અહીંયા બતાવવામાં આવેલી છે. અહીંથી આપણે મ્યુઝિયમ તરફ આગળ વધીએ. સ્મારક સંગ્રહાલયમાં પાંચ વિભાગો છે મિત્રો, જેમાં પ્રથમ વિભાગમાં ભૂતકાળની યાદો, પીડિતોના નામ દર્શાવે છે. બીજા વિભાગમાં વિનાશ એટલે કે ભૂકંપનું કાટમાળ, જે રિયલ કાટમાળ છે, જે બાળકોની યાદો છે એનું પ્રદર્શન મૂકવામાં આવેલું છે. ત્રીજા વિભાગમાં જે તમને ધરતીકંપનું સિમ્યુલેટર એટલે કે જે સ્મૃતિવનમાં છે એવું નાનું સિમ્યુલેટર જે છે તમને ધરતીકંપનો અહેસાસ કરાવશે એ મૂકવામાં આવેલું છે. અને ચોથી જે ગેલેરી છે એમાં વિજ્ઞાન અને જ્ઞાન, એ ભૂકંપ પાછળનું વિજ્ઞાન દર્શાવે છે તેના વિચારો જે છે તે મૂકવામાં આવેલા છે. અંદર આપણને વિડીયો શૂટિંગની મનાઈ છે એટલે અંદર હું વિડીયો તમને નહીં બતાવી શકું, પરંતુ બહાર બહારથી આખું મ્યુઝિયમ છે એ તમને બતાવવાનો પ્રયત્ન કરી રહ્યો છું. અહીંયા જે આપણે આગળ વાત કરીએ એમ જે બાળકો મૃત્યુ પામ્યા હતા એના શ્રદ્ધાંજલિ સ્વરૂપે એકસો અને પંચ્યાસી વિદ્યાર્થીઓ અને વીસ જે શિક્ષકો હતા કે જેઓ આ ભયાનક ધરતીકંપમાં દટાઈ ગયા હતા તેના ફોટા અને નામ સાથે અહીંયા સ્મૃતિ મૂકવામાં આવેલી છે. તો મિત્રો, આ સ્મારક સંગ્રહાલયની બહારની દિવાલ ઉપર આ છબીઓ તમે જોઈ રહ્યા છો. તો તેજસ્વી પ્રકાશ આ સ્મારક પ્રકાશ પુંજ તરીકે ઓળખાય છે. અહીં એક સભાગૃહ પણ છે. તો મિત્રો, અંજાર આવો તો જરૂરથી આ સ્મારકની મુલાકાત લેજો અને તમામ જે બાળકોએ અકાળ જીવ ગુમાવ્યા હતા તેમને શ્રદ્ધાંજલિ આપજો. આશા રાખું કે આપને આજે મેં નવું સ્થળ બતાવ્યું છે એ ગમ્યું હશે. ગમ્યું તો લાઈક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને પહેલી વખત તમે જોઈ રહ્યા છો તો અમને તમારા પ્રતિભાવો જણાવજો કે આગળ અમે તમને કેવા સ્થળો બતાવીએ. મળીએ છીએ, મુલાકાત કરતા રહીશું. ત્યાં સુધી આવજો. જય હિન્દ, જય ભારત.